સૌપ્રથમ વાત અમદાવાદ મેટ્રો વિશે. તો મેટ્રો ટ્રેનને દોડાવવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ત્રણ કોચની એક ટ્રેન મુન્દ્રા પોર્ટ ખાતે પહોંચી ચૂકી છે. આ કોચ પંદર દિવસ પહેલા દક્ષિણ કોરિયાથી નીકળ્યા હતા, જે આજે મુન્દ્રા પોર્ટ પહોંચ્યા છે. મેટ્રોના અધિકારીઓ પણ મુન્દ્રા પોર્ટ પહોંચ્યા છે. આ કોચ હુન્ડાઈ રોટમના છે. મેટ્રોના એમડી આઈપી ગૌતમે જણાવ્યું કે અમદાવાદમાં જાન્યુઆરી માસના પહેલા સપ્તાહથી પંદર જાન્યુઆરી ટ્રાયલ રન યોજાશે. ટેસ્ટ પૂર્ણ કર્યા બાદ સરકારની સંસ્થા ટેસ્ટ કરશે અને ત્યારબાદ મેટ્રોને લોકાર્પણ માટે ખુલ્લી મુકાશે. પ્રત્યેક કોચની કિંમત સાડા દસ કરોડ છે. અત્યારે ત્રણ કોચની ટ્રેન અમદાવાદમાં ચાલવાની છે. આઈપી ગૌતમે વધુમાં જણાવ્યું કે મેટ્રોમાં થયેલા કૌભાંડને કારણે પ્રોજેક્ટ બે વર્ષ મોડો શરૂ થયો અને સમયસર પૂર્ણ ન થયો. GSTV આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યું છે. મુન્દ્રા પોર્ટના દ્રશ્યો છે કે જ્યાં અમદાવાદમાં શરૂ કરવામાં આવી રહેલી આ મેટ્રો ટ્રેનના પ્રથમ કોચ પહોંચી ચૂક્યા છે. ત્રણ કોચની આ ટ્રેન મુન્દ્રા પોર્ટ પહોંચી ચૂકી છે અને તેને અમદાવાદ લાવવામાં આવશે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં આ ટ્રાયલ રન દોડાવવામાં આવશે અને ત્યારબાદ સરકારી સંસ્થા પણ ટેસ્ટ લેશે અને ત્યારબાદ જનતા માટે આ મેટ્રો ટ્રેન ખુલ્લી મૂકવામાં આવશે. તો મેટ્રોના એમડી ગૌતમના જણાવ્યા પ્રમાણે પ્રથમ સપ્તાહમાં આ ટ્રેનનું ટેસ્ટિંગ કરવામાં આવશે.
અમદાવાદીઓનું નવું નજરાણું અને છેલ્લા કેટલાક સમયથી અમદાવાદીઓ જેની રાહ જોઈ રહ્યા હતા તે મેટ્રો ટ્રેન, તેના કોચ આજે આપ જોઈ રહ્યા છો કે મુન્દ્રા ખાતે આવી પહોંચ્યા છે. આ જહાજમાં ખાસ કરીને કોચને અહીંયા મુન્દ્રા ખાતે લાવવામાં આવી રહ્યા છે, જે જહાજ દક્ષિણ કોરિયાથી પંદર દિવસ પહેલા નીકળ્યું હતું અને ત્યારબાદ આજે તે મુન્દ્રા ખાતે પહોંચ્યું છે. મુન્દ્રા ખાતે પહોંચ્યા બાદ ત્યારબાદ તેને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે અને બાય રોડ એક ખાસ ટ્રક મારફતે તેને અમદાવાદ લઈ જવામાં આવશે અને ત્યારબાદ વસ્ત્રાલથી એપ્રિલ સુધી તેની ટ્રાયલ લેવામાં આવશે. Mit Bhatt, G S T V, Mundra.
તો મુન્દ્રા પોર્ટથી અમારા સહયોગી મિત ભટ્ટનો અહેવાલ હતો. તેમણે જણાવ્યું કે મુન્દ્રા હાલ કોચને અનલોડ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારબાદ બાય રોડ આ સમગ્ર ટ્રેનને અમદાવાદ લાવવામાં આવશે અને વસ્ત્રાલ રૂટ પર તેનું ટેસ્ટિંગ શરૂ થશે. ઉલ્લેખનીય છે કે કૌભાંડને કારણે આ પ્રોજેક્ટ અમદાવાદમાં બે વર્ષ જેટલો મોડો ચાલુ થયો હતો અને સમયાવધિમાં પૂર્ણ થઈ શક્યો નથી. જોકે જાન્યુઆરીમાં પ્રથમ ફેઝ શરૂ કરવાનું સરકારે વચન આપ્યું હતું અને તે પ્રમાણે હવે ગતિવિધિઓ પૂરજોશમાં ચાલી રહી છે. સાઉથ કોરિયાથી આ કોચ આવી ચૂક્યા છે. ત્રણ કોચની સમગ્ર ટ્રેનને એક ખાસ શિપમાં લાવવામાં આવી. મુન્દ્રા પોર્ટ ખાતે તેને વિશેષ ક્રેન મારફત અનલોડ કરવામાં આવી અને હવે બાય રોડ તે અમદાવાદ પહોંચાડવા માટેની કવાયત શરૂ કરી દેવાઈ છે.